હવે ભુવાજીના દાણા ખવડાવવાથી જો સંતાન પ્રાપ્તિ થતી હોય તો ડૉક્ટરની દવા શા માટે લેવી જોઈએ? જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું Yogesh Maharaj. આજે આપણે જાણીએ કે મારી વાલી બહેનોને જ્યારે લોકો મેણા માણે છે કે આ તો વાંજિયણ છે, મારી વાલી બહેનોને લોકોના મેણાટોણા સાંભળીને ન જાણે કેટલું દુઃખ સહન કરવું પડ્યું. લોકોના એવા એવા શબ્દ સાંભળવા પડ્યા કે એ શબ્દ જો આપણે સાંભળીએ તો આપણું કાળજું ફાટી જાય. લોકોએ એવું પણ કહ્યું કે વાંઝ્યાના તો શકન પણ ના લેવાય, વાંઝ્યાની તો મોઢું પણ ના જોવાય, નહીં તો આપણો દિવસ ખરાબ જાય. સંતાન પ્રાપ્તિ માટે આપણે ભુવાજીના દાણા ખાવા જોઈએ કે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ? આજે આપણે આ વિડીયોના માધ્યમથી 100%ની જાણકારી જાણશું. તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા કોને કહેવાય એ પણ તમને ખબર પડી જશે. કેટલીક બહેનોને એવું હોય કે મારી પૂંખ બાંધી હતી એટલા માટે મને સંતાન પ્રાપ્તિ ના થઈ. કેટલાક સંત લોકોનો હાલનો એક વિડીયો હતો જેમને વિધિ બતાવી હતી કે દેશી ગાયનું જે ગોબર હોય એના અંદરથી જે ઘઉંના દાણા નીકળે એ ઘઉંના દાણાને જો સવારે નરણા કોઠે આપણે વાટીને ચાવીને ખાઈ જઈએ તો એનાથી પણ સંતાન પ્રાપ્તિ રહે છે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે જો દાણા ખાવાથી સંતાન પ્રાપ્તિ રહેતી હોય તો ડૉક્ટરની દવા શા માટે લેવી જોઈએ? પણ મિત્રો, આપણે જ્ઞાન અને વિજ્ઞાન બંનેને આપણે ભેગા રાખીને જો કોઈ કાર્ય કરીએ તો એ કાર્ય અવશ્ય સફળ થાય છે. તો હવે આપણે જાણીએ કે કેટલાક લોકોનો પ્રશ્ન છે કે ભુવાજીના દાણા ખાવાથી સંતાન પ્રાપ્તિ રે ખરા? તો હું તમને સટીક જાણકારી જરૂર આપીશ કે તમે તમારા આંખે જ એવું જોયું હશે કે કેટલાક વર્ષોનું જે દુઃખ હોય છે એ દુઃખ માતાજીના સાનિધ્યમાં જવાથી દૂર થતું હોય છે. એવું હું નહીં, એવું કેટલાક લોકોએ કીધું છે. તમે તમારી આંખે જોયું પણ હશે, તમારા કાને સાંભળ્યું પણ હશે. અમુક જે દુઃખ એવા હોય છે કે જે વર્ષો જૂના હોય છે. કેટલાક લોકો માળવાળી મેલડીમાના સાનિધ્યમાં જાય છે અને ખોડા પાઘડી કરે છે કે માતાજી મારે સંતાન નથી, ત્યારે એ ભુવાજી એવું કહેતા હોય છે કે આજથી આટલા દિવસ દરમિયાન તમારે સંતાન પ્રાપ્તિ થશે. અને અમુક ભુવાજી દાણા ખવડાવતા હોય છે, કેટલાક ભુવાજી વાળન ટોળન કરીને પૂંખ બાંધતા હોય છે, તો કેટલાક ભુવાજી નારિયેળની વિધિ કરીને ઘરના અંદર એવું કે આને 6 મહિના સુધી મૂકી રાખજો, 6 મહિના પછી જો સારા સમાચાર આવે ત્યારે આનું જે નિવારણ હશે એ નિવારણ આપણે કરી દઈશું. પણ મિત્રો, હું તમને જરૂર જણાવું કે આ બધું કરવું એ બરોબર છે, પણ આપણે પહેલાં એવું જાણીએ કે જો આપણા લગ્ન કરે અમુક વર્ષ પછી જો સંતાન પ્રાપ્તિ નથી થતી તો આપણે સારા એવા ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. પણ હવે કેટલાક લોકોએ એવું પણ કીધું કે જેને 50-50 વર્ષ થઈ ગયા એમને ઘરે ક્યારે દીકરાનો જન્મ નહોતો, એમના ઘરે પણ માળવાળી મેલડીએ દીકરો આપ્યો છે. પણ એ બહેનને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એમના સ્વમુખે એમને એવું કીધું કે મેં દુનિયાના ડૉક્ટર ફરી વળ્યા, દુનિયાની દવા ગોળી બધું જ મેં ખાઈ લીધું, છતાં પણ કંટાળીને એક જ આશરો હતો અને એ આશરો હતો માળવાળી મેલડીનો. જે માળવાળી મેલડી જે સતુ ભુવાજી છે એમનો આશરો હતો. મિત્રો, હું તમને જણાવી દઉં કે આના પહેલાં પણ જ્યારે અમૃત બાપાના સાનિધ્યમાં એક બહેને એવું કીધું કે મારા ઘરે દીકરાનો જન્મ થાય એવા મને આશીર્વાદ આપો, ત્યારે અમૃત બાપાએ કીધું હતું કે તું તારા કુળની દેવીને ખોડા પાકડી કરજે, તારા કુળની દેવીના દીવાને સાચવજે, માતાજી અવશ્ય તારા ઘરે જે શેર માટીની ખોટ છે એ પૂરી કરશે. ત્યારે કેટલાક લોકોનો એવો પ્રશ્ન હોય છે કે બધા જ ભુવાજી અલગ અલગ વિધિ બતાવતા હોય છે, તો શું આ સાચું હશે? કેટલાક લોકોના કામ હજી સુધી નથી થતા. કેટલીક બહેનો એવી છે કે જે બધા જ ભુવાજીના સાનિધ્યમાં ફરી વળી ડૉક્ટરોના પાસે પણ જઈને આવ્યા, છતાં પણ એમના ઘરે જે શેર માટીની ખોટ છે એ હજી સુધી એવીના એવી જ છે. તો હું મારી વાલી બહેનોને જણાવી દઉં કે ભગવાનના માથે પડીને જો જીવ્યા હોય તો દુનિયામાં કગર વગર ના કરવી પડે. જો આપણને કોઈ એવું દુઃખ છે તો આપણા ઘરના અંદર કુળની દેવીને આગળ પ્રાર્થના કરવી, કુળની દેવીને આપણે જે પ્રાર્થના કરીને આપણા અમુક શબ્દો એમના સામે મૂકવા માટે આપણે એવો ભાવ રાખવાનો કે માતાજી, મારા જીવનના અંદર જે અંધકાર છે એ બધું જ તું જાણે છે, બસ આ અંધકારને બહુ જલ્દી દૂર કરી દેજે. જો આવી પ્રાર્થના ભાવથી થાય તો પણ માતાજીના આશીર્વાદ મળ્યા રહે છે. પણ હવે આપણે વાત કરવાની છે કે દાણા ખાઈને જો ભુવાજી સંતાન આપતા હોય તો કેટલાક લોકો જે નાસ્તિક લોકો છે એવા લોકોનો પ્રશ્ન હતો તો શું ડૉક્ટરની દવા અમારે ના લેવી જોઈએ? પણ મિત્રો, હું તમને જણાવી દીધું કે જો સૌ પ્રથમ આપણે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, પણ એવા કેટલાય માતાજીના ભક્તો છે જેમને એમના મુખે જ કીધું છે કે અમે ડૉક્ટરની દવા દારૂ બધું જ કરી ચૂક્યા, પણ અમારા જીવનના અંદર જો કોઈ સુખ આપ્યું હોય તો એ માળવાળી મેલડી આપ્યું છે, કે અમૃત બાપાની મેલડી માતાએ આપ્યું છે, કે ખૂંખાર મેલડી માતાએ આપ્યું છે. પણ ઘણા લોકો હજી સુધી માનતા નથી. તો આપણે આનું નિવારણ કઈ રીતે લાવી શકીએ? ડૂબતો માણસ તણખલું બાળે તો પણ પ્રાર્થના કરે છે. તો મિત્રો, તમે એવું સાંભળ્યું હશે કે કેટલાક લોકોને કોઈ નજર લાગતી હોય કે કોઈ બીમાર થઈ ગયા હોય તો કોઈ પીર બાબાના ત્યાં જઈને ઝાડો નંખાવતા હોય છે અને એમને સારું પણ થઈ જતું હોય છે. તો મિત્રો, આને આપણે શું સમજવું? જો તમારો ભાવ હોય, તમારો વિશ્વાસ હોય, એ ઠેકાણે ભગવાન માતાજી જરૂર કામ કરે છે. હવે જે લોકો ભગવાનને નથી માનતા એમને મારે કહેવું છે કે મારા શરીરમાંથી જો એક લોહીનું ટીપું આપું તમને, તો તમે લોહીના ટીપામાં મને એટલું જરૂર જણાવજો કે આના અંદર ખાનદાની કેટલા ટકા છે. ત્યારે વિજ્ઞાન નાનું પડશે મિત્રો. અમુક પરચા એવા હોય છે કે જે આપણે નરી આંખે નથી જોઈ શકતા કે આપણે વિશ્વાસ પણ નથી કરી શકતા. આપણા જીવનના અંદર પણ એવા કેટલા પણ ચમત્કાર થયા છે કે જે આપણે વિશ્વાસ નથી કરી શકતા. આપણને ક્યારે એવું થતું હોય કે આ મેં વિચાર્યું નહોતું, એનાથી પણ સારું થઈ ગયું. હવે સતુ ભુવાજીના સાનિધ્યમાં જ્યારે દાણા ખાવામાં આવે છે, જ્યારે સતુ ભુવાજી દાણા લોકોને આપે છે અને એમના જીવનના અંદરનું જે તકલીફ દૂર છે, એ જે તકલીફ છે એ દૂર થઈ જાય છે, ત્યારે આપણે શું સમજવું? તો આનું હું તમને સરસ મજાનો એક જવાબ, એક વાત કહીશ કે કેટલાક લોકો એક ભુવાજીના સાનિધ્યમાં જાય છે રવિવારના દિવસે અને એમનું કામ ના થાય તો આવતા રવિવારે બીજા ભુવાજીના સાનિધ્યમાં જશે. જો એ જગ્યાએ કામ ના થાય તો એવી વાણીનો પ્રયોગ કરશે કે આ ભુવાજી તો લોકોને છેતરે છે, આ ભુવાજીના પાસે કોઈ શક્તિ નથી, આ ભુવાજી ખાલી અને ખાલી અમને રવિવાર ભરાવે છે. પણ મિત્રો, હું તમને જરૂર જણાવું કે આપણે બીજા ભુવાજીના સાનિધ્યમાં ત્યારે જ જવું જોઈએ કે જ્યારે આપણને એમના ઉપર 100%નો વિશ્વાસ હોય. જો આપણે ગામો ગામ ભુવાજીના ઘરે ઘરે ફરશું, દેવી સ્થાન પથ્થર એટલા પીર કરશું, તો પણ આપણા જીવનના અંદર જે દુઃખ છે એ દૂર નહીં થાય. એનું મુખ્ય કારણ છે કે આપણને વિશ્વાસ નથી. જો આપણો વિશ્વાસ કુળદેવી ઉપર હોય તો પણ આપણું કામ થઈ જાય છે. તો હવે આપણે આના ઉપરથી જાણી શકીએ કે દર રવિવારે સતુ ભુવાજીના સાનિધ્યમાં હજારો લાખો લોકો આવે છે, તો આખું અઠવાડિયું લોકો નોકરી ધંધો કરે અને રવિવારના દિવસે જ્યારે ફ્રી હોય ત્યારે એમનો એવો વિચાર આવવો જોઈએ કે આજે હું મારા બાળકોને લઈને ફરવા જાઉં, પણ એના જગ્યાએ લોકો માળવાળી મેલડીના સાનિધ્યમાં જાય છે. એ લોકો કાંઈ મૂર્ખા નથી હોતા કે એ લોકો એ જગ્યાએ જઈને ખોડા પાઘડી કરે છે. એમનો વિશ્વાસ છે, એમની શ્રદ્ધા છે, એમનો ભાવ છે અને મા મેલડીના આશીર્વાદ છે કે એમને ત્યાં સુધી ખેંચી લાવે છે. એમનો એવો ને એવો જો વિશ્વાસ દ્રઢ રહે તો સૌનું કામ અવશ્ય થાય છે. સતુ ભુવાજીની માળવાળી મેલડી બોલે એટલે પથ્થરે હિસકાય. એમના મુખે જ કીધું હતું કે જ્યારે દુનિયાનો ડૉક્ટર દુનિયાનું મશીન ના પાડતું હોય ત્યારે એકવાર કોરડા ધક્કો જરૂર ખાજો. પણ મિત્રો, કોરડા ધક્કો એ જ લોકો ખાજો કે જેને મા મેલડી ઉપર વિશ્વાસ હોય. જો તમારો વિશ્વાસ નહીં હોય તો ખાલી અને ખાલી રવિવાર ભરીને તમે જેવી રીતે રોજ સવારે ઉઠીને નોકરી જાઓ છો એવી રીતે દર રવિવારે માતાજીના સાનિધ્યમાં જઈને પ્રસાદી લઈને દર્શન કરીને આવી ગયા, એનું કોઈ જ ફળ તમને નહીં મળે. જો તમારા જીવનના અંદર બદલાવ લાવવો હોય, તમારે સુખી થવું હોય તો માતાજીના ખોડા પાઘડી કરીને માતાજીના સરેન્ડર થઈ જજો. ભગવાન તો દયાળુ છે, માતાજી ક્યારે કોઈને મારે નહીં. પણ આપણા એવા અમુક નીચ કર્મ હોય, એ કર્મ આધીન જો આપણને દુઃખ આવતું હોય તો આપણે એ દુઃખ ભોગવી લેવાનું. આપણા કર્મ જો સત હશે તો આપણા જીવનના અંદર દુઃખ આવશે, પણ એ દુઃખમાંથી કઈ રીતે બહાર આવવું એનું નિવારણ આપણને અંદરના અંદર મળી જશે. કેટલીક બહેનો ભુવાજીના સાનિધ્યમાં જઈને એવું બોલે છે કે આ ભુવાજી કામ નથી કરતા, પણ મારે એ બહેનોને પણ કહેવું છે કે તમે એ ભુવાજી ઉપર વિશ્વાસ રાખો છો કે મા મેલડી ઉપર વિશ્વાસ રાખો છો? જો તમને મા મેલડી ઉપર વિશ્વાસ હોય તો તમારું કામ થયા વગર રહે નહીં. પણ જો ખાલી રવિવાર ભરવા જતા હોય તો એનું પણ હું તમને ના નથી પાડતો, પણ રવિવાર ભરવા જતા હોય તો 5 આંગળીની પુનઃ કરી દર્શન કરીને ઘરે આવતા રહેજો. માતાજીના આગળ કોઈ પણ માંગણી ના કરતા. અને જો કોઈ માતાજીના સાનિધ્યમાં જતા હોય તો માંગણી ના કરતા. જો માંગણી કરવી હોય તો માતાજીના આગળ એવી માંગણી કરજો કે માતાજી તે મને ઘણું આપ્યું, પણ હવે જેને ખરેખર જરૂર છે એને આપજે. મિત્રો, તમે કોકનું સારું વિચારો ને તો પણ એ મોટામાં મોટી સાધના છે. કેટલાક ઈર્ષાળુઓ કોકનું સારું નથી જોઈ શકતા. જો ભગવાનનો એક દસ્તુર છે તમે કોકનું સારું નથી જોઈ શકતા તો ભગવાન તમારા જોડે સારું ક્યારે પણ નહીં કરે. આ હું નથી કહેતો, આ ભગવાનનો દસ્તુર છે કે તમે કોકની ગાડી કે કોકનો બંગલો જોઈને જો જીવ બાળતા હશો તો યાદ રાખજો કે આ વસ્તુ તમારા પાસે આ જીવન ક્યારે પણ નહીં આવે. કેમ કે તમે કોકનું સારું જોઈ નથી શકતા તો તમારે સારું ભોગવવાનો કોઈ જ હક નથી. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.